નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. આજે આપણે આવ્યા છે વૈષ્ણવ દેવી દિવ્ય ભાસ્કર દ્વારા આયોજિત એક property expo માં, જેમાં હાલ તમને સોથી વધારે જે પ્રોપર્ટીઝ છે તેની વેરાયટીઝ જોવા મળશે. અને આ સાથે આપણી સાથે અહીં પુષ્કર ગ્રુપના એક builder પ્રવીણભાઈ ઉપસ્થિત છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. પ્રવીણભાઈ, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે.
અમે zundal ચાંદખેડાની અંદર અલગ અલગ પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં અત્યારે અમારો રિસેન્ટલી Pushkar Royal નામનો પ્રોજેક્ટ ચાલે છે. પુષ્કર રેસિડેન્સી અમે સક્સેસફુલી પૂર્ણ કરેલ છે અને આ એફોર્ડેબલ સેગમેન્ટમાં એકદમ સારામાં સારી ક્વોલિટીમાં અત્યારે અમે ટુ બીએચકે અને થ્રી બીએચકે બનાવી રહ્યા છીએ.
હાલ સુધી તમે કેટલા પ્રોજેક્ટ કર્યા છે તમારા group?
અમે જુદા જુદા અલગ અલગ પ્રોજેક્ટો કરેલા છે, સાત આઠ પ્રોજેક્ટો બનાવેલા છે અને ચાંદખેડા ઝુંડાલનો એરિયામાં સારું અત્યારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જેમાં અત્યારે સૌથી એફોર્ડેબલ ઝોન જે વૈષ્ણવદેવીથી zundal સર્કલ સૌથી સારામાં સારું અત્યારે ડેવલપ થઈ રહ્યું છે આ એરિયા, જેમાં દરેક ટાઈપની સુવિધાઓ અત્યારે સરકાર તરફથી બી સારી સારી સુવિધાઓ આવી રહી છે. પાણી, ગટર, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ જેવી અનેક સુવિધાઓનું માળખું સરકાર તરફથી બી બની રહ્યું છે અને developer તરફથી બહુ સારી સારી વસ્તુ, સ્કીમો બી આ એરિયામાં આવી રહેલી છે. એટલે ઓલમોસ્ટ હંડ્રેડ પ્લસ આસપાસના પ્રોજેક્ટો ત્યાં અત્યારે એ એરિયામાં ચાલી રહ્યા છે. જેમાં કન્સ્ટ્રક્શન બાબતની આપણે જો વાત કરીએ તો બહુ સારી સારી ક્વોલિટી કન્સ્ટ્રક્શન બાબતમાં અત્યારે બનાવી રહ્યા છે બધા દરેક લોકો. કોમ્પિટિશનની સાથે સાથે લોકોને સારી સુવિધાઓ બી મળી રહે એ ટાઈપનું અત્યારે કન્સ્ટ્રક્શન બધા બનાવી રહ્યા છે.
અને આ તમારી જે હાલની રિસન્ટ સ્કીમ છે Pushkar Royal, તેના વિશે અમને બ્રીફલી માહિતી આપશો?
અમે આ પ્રોજેક્ટની અંદર ટુ બીએચકે અને થ્રી બીએચકે બહુ સારી સાઇઝમાં બનાવી રહ્યા છીએ અને થોડીક અલ્ટ્રા લક્ઝુરિયસ ટાઈપનું જે સ્કીમ બનાવી રહ્યા છીએ, જેમાં દરેક લોકોને ગમતી વસ્તુ પ્રોવાઈડ કરી રહ્યા છે. જેમ કે પાર્કિંગ છે, સારી સારી એમ્યુનિટીઝ છે, લોકો માગતા હોય છે એ ટાઈપની એમ્યુનિટીઝો બનાવી છે. પ્લસ ફ્લેટની પ્લાનિંગ છે, એ દરેકને જે ગમતું પ્લાનિંગ બનાવેલું છે, એ બધી ઘણી બધી વસ્તુ અમે બનાવી છે અંદર.
સમજો કે માઇનસ ટુ પાર્કિંગ બનાવ્યા છે, એલોટેડ કાર પાર્કિંગ આવશે. આવી ઘણી બધી સુવિધા, માળખી માળખાકીય સુવિધાઓ અમે પ્રોવાઈડ કરી છે આ પ્રોજેક્ટમાં.
તો સાથે સાથે અહીં એક્સપોમાં પણ જે લોકો સામેલ થયા છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું.
આ એક્સપો ખૂબ સરસ આયોજિત કરેલો છે અને અહીંયા આવવાનું મેઇન રીઝન એ જ કે હું zundal એરિયાની આસપાસ property બાય કરવાનું વિચારી રહ્યો છું ફોર ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ, તો એના માટે એક્સપોમાં આવેલા હતા અમે. અને પુષ્કર રોયલનો રેફરન્સ અમને મળ્યો હતો બે ત્રણ જગ્યાએથી, તેથી અહીંયા મેઇન રીઝન પુષ્કર રોયલનો સ્ટોલ વિઝિટ કરવાનો હતો. ઘણો સારો રહ્યો. આ લોકોની સ્કીમો સારી એવી છે. એમની જૂની સ્કીમોમાં વિશે બી માહિતી આપી એ લોકોએ. આ લોકો બહુ ટાવર બનાવતા નથી, લિમિટેડ ટાવરમાં સારી ફેસિલિટી આપે છે, સ્પેશિયસ હોય છે, પાર્કિંગથી લઈને કોરિડોરથી લઈને બધી જ રીતે. અને ખાસ તો એમના ટુ બીએચકે બહુ જ સારા અને પ્રીમિયમ લાગ્યા મને. અને એ લોકોએ જે બી મતલબ મટીરિયલ્સને આ તે સમજાવ્યું છે, સારી ક્વોલિટીનું યુઝ કરે છે એવું એમનું કહેવું છે. અને એમની એકચ્યુઅલીમાં એક જૂની સ્કીમમાં પણ હું વિઝિટ કરી આવેલો છું, જે અનફોર્ચ્યુનેટલી મારા એક ફ્રેન્ડની જ હતી, એ મેં જોયેલી છે. બહુ સારું છે એમનું કામકાજ, ગમ્યું અમને. બસ હવે જોઈને કંઈક ભાવ સેટ થતો હોય તો અમે બુક કરાવવાની તૈયારીમાં જ છીએ. એકચ્યુઅલીમાં મને મેં જે આમની જે અત્યારે પ્લાન જોયો એ પ્રમાણે બે જ ટાવર બનાવેલ છે આ લોકોએ, two B H K and three B H K. ઘણી બધી સ્કીમો હું ફરેલો છું જે A B C D F G પાંચથી છથી સાત ટાવર હોય છે. તો પર્ટિક્યુલર મને એટલું બધું ગીચ ફાવતું નથી, મને અનકમ્ફર્ટેબલ લાગે છે. પબ્લિક ઓછી હોય એટલું મેન્ટેન વધારે રહે સોસાયટી અને સારું રહે. સો એના લીધે મને બે ટુ ટાવર સ્ટોરી મને ઓકે લાગે છે.
તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે પ્રવીણભાઈ. સાથે સાથે તેમની જે સ્કીમ છે તેની લોકેશન, એટલે જે ગૂગલ મેપ્સનું લોકેશન છે તે અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં હશે અને સાથે સાથે તેમનું જે Brochure છે પુષ્કર રોયલનું તે પણ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે તેની માટે લિંક નાખી દીધી છે. આ જ પ્રકારના ન્યૂઝ જો તમને જોવા ગમતા હોય તો Media Revolution હાલ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.